જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક વક્તા હતા, એનું પોરબંદરની અંદર પ્રવચન આપવા જવાનું હતું. તો એણે વિચાર કર્યો કે પોરબંદર એટલે જે છે ગાંધીજીની જન્મભૂમિ છે, તો ત્યાં જઈશ અને ગાંધીજી વિશે પ્રવચન આપીશ. એટલે એ રીતનું એનું લેક્ચરની તૈયારી કરતા ગયા કે ત્યાં જઈ કોઈ એક છોકરાને ઊભો કરીશ અને એને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ ગાંધીજી આવતો હોય. એ જેવો ગાંધીજી બોલે એટલે એને શાબાશી આપી નીચે બેસાડી અને હું મારું પ્રવચન શરૂ કરીશ. તો બને છે એવું કે સાહેબનો વારો આવ્યો પ્રવચન આપવાનો, એટલે એ ઊભા થયા અને કીધું કે આગળ એક છોકરો બેઠો તો એને ઊભો કર્યો અને કીધું કે બેટા બોલ કે તમારો ગામમાં કયા મહાપુરુષનો જન્મ થયો હતો? તો છોકરો કહે, સાહેબ અમારા ગામમાં કોઈ મહાપુરુષનો જન્મ નહોતો થયો. સાહેબને થોડુંક એવું થયું કે કદાચ છોકરો બાજુના ગામમાંથી આવતો હોય તો એના ગામમાં કોઈ મહાપુરુષનો જન્મ ન થયો હોય એટલે જવાબ ન આપતો હોય. એટલે એણે કીધું કે બેટા હું તારું ગામ બાજુનું હોય તો એ નથી કહેતો કે આ તારું ગામ એટલે કે હું પોરબંદરની વાત કરું કે પોરબંદરની અંદર કયા મહાપુરુષનો જન્મ થયો હતો? છોકરાએ તરત બિંદાસ જવાબ આપ્યો કે સાહેબ પોરબંદરમાં કોઈ મહાપુરુષનો જન્મ નહોતો થયો. સાહેબ થોડાક વિચારમાં પડ્યા, એટલે સાહેબે એમ કીધું કે થોડુંક એ છોકરાને હિન્ટ આપું. એટલે એણે કીધું કે બેટા જો જેણે આપણને આઝાદી અપાવી છે, જેણે સત્ય અને અહિંસાનો માર્ગ આપ્યો છે, જે એનો ફોટો આપણે ચલણી નોટ ઉપર આવે છે, તો હવે બોલ જોઈએ કે પોરબંદરની અંદર કયા મહાપુરુષનો જન્મ થયો હતો? છોકરો બિંદાસ કે સાહેબ પોરબંદરમાં કોઈ મહાપુરુષનો જન્મ નહોતો થયો. એટલે સાહેબનો મગજ ગયો અને કીધું કે ગધેડા, તને એટલી નથી ખબર કે પોરબંદરની અંદર ગાંધીજીનો જન્મ થયો હતો? છોકરો હસતા હસતા કે સાહેબ એ તો મને શું નાના છોકરાને ખબર હોય કે પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયો હતો એમ. એટલે તો હું ક્યારનો પૂછું છું, તું બોલતો કેમ નથી? કે એ છોકરાએ સરસ મજાનો જવાબ આપ્યો કે સાહેબ તમારો જવાબ સવાલ જ એવો હતો એ કે. તો કે કેમ? કે તમે પૂછ્યું કે પોરબંદરની અંદર કયા મહાપુરુષનો જન્મ થયો હતો. સાહેબ લખવું હોય ત્યાં લખી લ્યો, જાણવું હોય તો જાણી લેજો, દુનિયામાં કોઈ પણ ખૂણે ક્યારેય મહાપુરુષનો જન્મ નથી થતો. જન્મ ખાલી અને ખાલી બાળકનો થાય છે, એ પોતાના કાર્ય કરીને મહાન થાય છે. તો સાહેબને પણ એવું કીધું કે સરસ, તારી વાત બેટા સાચી છે. તો મિત્રો એવું છે કે ક્યારેય કોઈ જન્મથી મહાન હોતું નથી. મિત્રો કોઈ પણ કાર્ય કરો એટલે કોઈ પણ ક્ષેત્રમાં પ્રગતિ કરો એટલે પોતાના કામથી મહાન થાય છે, પોતાના કાર્યથી મહાન થાય છે. અસ્તુ, જય શ્રી રામ.